હવે જીવનના છેલ્લા પડાવ પર પણ આત્મનિર્ભર રહેવાની નોબત આવી છે. સ્મશાનોના ખાનગીકરણ બાદથી સર્જાઈ રહેલા વિવાદ અટકવાનું નામ નથી લેતા. આજે વડોદરાના સૌથી મોટા અને જૂના ખાસવાડી સ્મશાનમાં માણસોના અભાવે સ્વજનોને જાતે જ અંતિમ ક્રિયાનો સામાન ગોઠવવો પડ્યો હતો, જેને પગલે સ્વજનોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. મૃતકના સ્વજન મહેશભાઈ જવાહરલાલ કનોજિયાના જણાવ્યા મુજબ કર્મચારી હાજર નહીં હોવાથી અંતિમ ક્રિયાની બધી પ્રક્રિયા જેમ કે મૃતદેહને ચિતા પર ગોઠવવા સહિત લાકડા મૂકવાની પ્રક્રિયા જાતે કરવી પડી છે.
અ, અનુભવ થયો, શું જોવા મળ્યું અહીંયા?
બધું કામ અમે પોતે જ કરીએ છીએ.
શું શું કરવું પડ્યું જાતે?
બધું જ, લાકડા, છાણા, બધું એ ટુ ઝેડ, બધું શરૂઆતથી લઈને અંત સુધી.
અચ્છા, કોઈ કર્મચારી કે કોઈ બીજું મદદનીશ?
ના, કોઈ કોઈ હાજર નથી, જોઈ શકો છો, કોઈ હાજર નથી.
અચ્છા,
અને એ સાંભળવામાં આવે છે કે આ પ્રાઇવેટમાં આપવા જઈ રહ્યા છે, તો શું દરેક એ જે આપવા જઈ રહ્યા છે એ પોતે આ જગ્યા નથી આવવાના?
બરાબર.
બરાબર છે, એટલે એટલું વિચારવાનું માણસાઈના રીતે. Thank you.
શું આ પ્રોબ્લેમ શું થયો છે અહીંયા? કર્મચારીઓ કામ
પ્રોબ્લેમ કશું નથી. અમે આજે સવારે જે કર્મચારી આવ્યા હતા એ લોકો ચા નાસ્તો કરવા ગયા હતા, આગળ આ લારી બંધ હતી સામે.
અત્યારે પણ જસ્ટ હમણાં જ્યાંથી આવ્યા, અત્યારે પણ જે સ્વજનો છે એ જાતે લાકડા ગોઠવી રહ્યા છે,
હા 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 ના ના, છે, આપણા માણસો બધા આવી ગયા છે, કર્મચારી બધા આવી ગયા છે, કામ ચાલુ જ છે, બધા આવી ગયા છે.
તો પણ વચ્ચે સેવા ખોરવાઈ કેમ ગઈ?
ખોરવાઈ કશું નથી કે એ લોકો આયા સવારે ચા નાસ્તો કરવા માટે ગયા, સામે લારી બંધ હતી તો આગળ ગયા.
માણસો એમ કહે છે કે અમને પગાર નથી ચૂકવ્યો એટલા માટે અમે કામ છોડ્યું છે.
ના ના, એ વાત અમારી ગઈકાલે વાત થઈ અમારી, એમને જે ડિસ્પ્યુટ એ જ થયો હતો, બીજું કંઈ નહીં. પછી અમને સમજીને જે કંઈ રસ્તો હતો વચ્ચેનો અમે કાઢી લીધો છે, એ વાત થઈ ગઈ, સોલ્યુશન થઈ ગયું.
તો અત્યારે તમે એવું કહ્યું છે કે સોલ્યુશન થઈ ગયું
Yes yes, okay.
તમે ઓફિસમાં બેસીને કામ કરો
ના ના, અહીંયા છે જ ને, અમે આવી જ કે
સ્લીપર તો દેખાય ને. અમે અડધો કલાક ગયા,
અમે આવીને ગયો, પાછળ આગળ આવીને ગયો, માણસોને ગોઠવીને પછી પાછો આવ્યો અને પાછળ લાકડા માટે ગયો હતો.
અમે તો જોયા જ નહીં તમને. આ બેન તો આવીને જતા રહ્યા.
તમને જોયા, તમે આવ્યા ને ત્રણ જણા, અમે જોયા, પણ કામમાં બિઝી હતી એટલા માટે આગળ પાછળ.
કયું કામ હતું તમે બીજું?
લાકડા પાછળ જોવાના ને, અમારે લાકડા પણ ગોઠવવાના બધા.
લાકડા તો જૂના છે, નાના લાકડા છે.
એવું નહીં, અમારે લાકડા ગોઠવવા વ્યવસ્થા કરવાની પાછળ આપણા ગોડાઉનમાં છે.
કશી લાવશો લાકડા હવે?
કે મૃતકના સ્વજનો લાકડા ગોઠવે છે જાતે.
હા હા હા, ના ના, છે માણસો, કર્મચારી આવી ગયા,
અમને બતાવીએ અત્યારે અમારી જોડે ચલો તમે.
થઈ ગયું છે, સારું થઈ ગયું છે.
તમે આવો ને. કેટલા માણસો કામ?
સવારથી પ્રોબ્લેમ.
જ્યારે પગાર નહીં મળતા કર્મચારીઓએ કામ છોડ્યું હોવાનું મનાઈ રહ્યું છે. જ્યારે ઇજારદાર દંપતી ઓફિસમાં બેસી મીડિયાથી સંતાતા રહ્યા હતા. જોકે બાદમાં ઇજારદારે કર્મચારી નાસ્તો કરવા ગયા હોવાનું જણાવી સમસ્યા પર પડદો પાડવાનો પ્રયાસ કર્યો હતો.